નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. જો આજે આપણે કાબુલી મોટા સફેદ ચણા વિશે વાત કરવી છે કે તેનું વાવેતર ક્યારે કરવું જોઈએ અને તેની સંપૂર્ણ માહિતી. તો પહેલાં તો તેનો વાવવાના સમયની જો આપણે વાત કરીને તો તે 15 ઓક્ટોબરથી એ માંડીને 15 નવેમ્બર સુધી તેનું વાવેતર કરી શકીએ. અને બિયારણના દરની જો વાત કરીએ તો એક વીઘે 20થી 25 કિલો સુધી તે વાવેતર કરવું જોઈએ. અને પાયાના ખાતરની વાત કરીને તો એનપીકે અને ડીએપી બેમાંથી ગમે એક તમે વાવી શકો. અને બે હાર વચ્ચેનું અંતર તમે 24ની જારીથી માંડી અને 30ની જારીએ તમે તેનું વાવેતર કરી શકો. અને તમારી જમીન ઉપર આધાર રાખે, બહુ ઢારવાળી હોય અને તમારી જમીનમાં બહુ વલ ઓછો થતો હોય તો ઓછી જારી વાવો, અને ફૂલ વલવાળી માટીવાળી જમીન હોય તો તમારે વધારે અંતર રાખવું. અને ફૂલની શરૂઆત એમાં સફેદ ચણામાં 45થી 50 દિવસે થતી હોય છે. અને એમાં ઋતુ ઉપર આધાર રાખે છે. તો તાપમાન ઊંચું હોય અને શરૂઆતમાં તમે વાવેતર કર્યું હોય ત્યારે તો ઘડીકમાં તમારે ફૂલ ઉગડતા નથી, અને જ્યારે ઠંડી ઋતુ મળે એટલે 40 દિવસ ઉપરના થાય ને ત્યારે જ એમાં ફૂલની શરૂઆત થતી હોય છે સફેદ ચણામાં. અને તે ચણામાં સફેદ ફૂલ ઉગડતા હોય છે કાબુલી ચણામાં. અને એમાં જો આપણે દવાની વાત કરીને તો તેમાં ફૂગનાશક અને ઈયળની દવા તમારે મુખ્ય છાંટવાની રહે છે. અને શરૂઆતમાં તમે હુકારાની સમસ્યા રહે એટલે હુકારાની પણ તમે દવા છાંટી શકો. જો ઉગ્યા પછી તરત આ ચણામાં હુકારાની સમસ્યા રહે છે, તાપમાન ઊંચું હોય એટલે હુકારાની સમસ્યા આ ચણામાં આવે છે. અને આ ચણાનો આપણે પાકવાના સમયની વાત કરીને તો આ ચણા આપણે 120થી 130 દિવસે પાકે અને એમાં પણ ઋતુ પર આધાર રાખે છે. જો તાપમાન વધારે ઊંચું હોય તો વહેલા પાકી જતા હોય જ્યારે પાકવાની અવસ્થા આવે ત્યારે, અને જો ઠંડીની ઋતુ હોય તો હજી એ 10થી 15 દિવસ આમ તેમ થતું હોય છે પાકવાના દિવસોમાં. જો આ ચણામાં આપણે ઉત્પાદનની જો વાત કરીએ તો એક વીઘે 10 મણથી માંડી અને 22 મણ સુધીનું ઉત્પાદન આમાં મળી શકે છે. અને તમે જો આ ચણા જોઈ શકો થ્રેસર હાલે ને એ ચણા આપણે હુકારામાં જાતા જાતા રહી ગયા હતા. આગળ તમે જે વિડીયોમાં જોયા ને એમાં હુકારવામાં બહુ હતો. આ ચણામાં આપણે 15 મણનું ઉત્પાદન આમાં મળેલ હતું. અને બીજા એક બાજુમાં સારા ચણા હતા, એમાં બહુ હુકારાની સમસ્યા નહોતી અને થોડુંક પાછળ લેટ વાવેતર કરેલ હતું. એ ચણામાં 20 મણનું ઉત્પાદન મળેલ હતું.
અને આ ચણાનું વાવેતર જેમ બને ને એમ ઠંડીની શરૂઆત થાય ને ત્યારે કરવાનું તો વાવેતર બેસ્ટ રહે છે. 11મા મહિનામાં ઠંડીની શરૂઆત થતી હોય એટલે 11મા મહિનામાં તમે વાવેતર કરો ને તો ઉત્પાદનમાં પણ સારો ફાયદો મળે અને બીજા નંબરમાં કે તમારે હુકારાની પણ સમસ્યા ઓછી રહે છે. અને તમે જો આ ચણા જોઈ શકો, આ 10મા મહિનાની 20 તારીખ પછી વાવેતર કરેલ હતું, તેમાં હુકારાની સમસ્યા બહુ વધારે રહેતી. તમારે જ્યારે ઠંડીની શરૂઆત થાય અને દિવસનું તાપમાન 30 ડિગ્રીની અંદર થાય ને ત્યારે આ ચણાનું વાવેતર થાય ને તો ચણો ઝડપથી વિકાસ કરે અને હુકારાની પણ સમસ્યા રહેતી નથી. અને જો તમે વહેલું વાવી દો તો ચણા ઉગી જાય છે, પણ ઉગ્યા પછી હુકારાની સમસ્યા રહેતી હોય છે અને ઝડપથી વિકાસ પણ કરતા નથી. અને આ ચણા વાવ્યા પછી તમે બે પિયતમાં ચણા ઉગી જતા હોય છે. અને જ્યારે બીજું પિયત તમે આપો ને ત્યારે તમારે જો તમારી જમીન જાડી હોય તો તમારે બીજું પિયત જ્યારે આપો ને ત્યારે તમારે રેવલ જમીન હોય તો પાણી ભરાવા દેવું નહીં. જો તમારે પાણી ભરાય તો તમારે ઉગવામાં થોડીક સમસ્યા રહે છે. જ્યાં પાણી ભરાય ત્યાં ચણો પસકવાની સમસ્યા રહે છે અને તે ઉગાવવામાં કેવડાવે છે. જો જે જમીન ઢાળવાળી હોય અને પાણી દૂડી જતું હોય એમાં તો કોઈ સમસ્યા નથી કે પાણી ભરાવાનું એવું કંઈ રહેતું નથી. પણ જે જમીનમાં ભરાતું ભરાતું અને રેવલ હાલતું હોય એ જમીનમાં જો એક પાણીમાં ઉગી જતા હોય તો એક જ પાણી કાઢવું, તો બીજા પાણીની કાંઈ જરૂર રહેતી નથી. અને ઉગી ગયા પછી તમારે કમ્પ્લીટ થઈ ગયા પછી ત્રીજું પિયત તમારે 20થી 25 દિવસ પછી જ આમાં પાણી પાવું. એ પહેલાં પાણી તમારે આપવું નહીં. જો તમે પહેલાં પાણી આપશો તો હુકારાની પણ સમસ્યા રહેશે. અને જો આપણે આ ગયા વર્ષ આ ચણા છે એમાં વધારે હુકારાની સમસ્યા હતી, તો પણ આપણે 15 મણ સુધીનું ઉત્પાદન આમાં મળેલ હતું. અને આમાં આપણે જો બિયારણની વાત કરીને તો તમે કોઈ પણ સારી કંપનીનું બિયારણ તમે લઈ શકો અને અથવા તો કોઈ ઘરઘરાવ પણ લઈ શકો છો. અને ગયા વર્ષે જે ખેડૂત મિત્રોને સારું ઉત્પાદન મળ્યું હોય અને સારી ક્વોલિટીના ચણા હોય તો તેની ખેડૂત પાસેથી પણ તમે લઈને વાવેતર કરી શકો, એમાં કાંઈ ફેર પડતો નથી. અને આનો જો ભાવની આપણે વાત કરીએ ને તો અત્યારે 3000 ઉપરનો ભાવ હાલે, એગ્રામાં તો 4000 સુધી પણ આનો ભાવ છે. એટલે એક વીઘામાં તમારે 4000ની આજુબાજુ તમારે બિયારણ જોઈએ, કેમ કે આ ચણા સાઇઝમાં મોટા હોય એટલે બિયારણ પણ વધારે જોઈએ. વીઘે એક મણ જેવું વાવેતર, એક મણ ઉપર વાવેતર તમારે કરવું પડે. અને બસ જો આજના વિડીયોમાં આટલું. અને જે કોઈ મિત્રો આપણી ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બસ જો ધન્યવાદ.